એક ભાઈ કહેતો હતો કે મને રાતે સપનું આવ્યું છે, એક ઠકાણે મેં કે ધન ભાલ્યું છે, તો મને કહેવા રહ્યો નથી. મેં હું જાણી ગયો છું એ રહ્યો હેડ્યો છે, એટલે મને પાછળ પાછળ જવા જઈ રહ્યો, કાંઈક કરતો તો હોય છે. ઓહો, આ મથોરા કહેવા જ રહ્યા નતા. હે છોકરો હરા,
એટલે રાતે સપનું આવ્યો હતો.
તો મને કેમ કહેવા રહ્યો નતો?
તો તને કહેવાનો તો પાછો તો ચડી આવે રો.
પછી નેહર્યું કે ને કઈ
એ રીતે પણ કોઈ કહેતો ને તો લ્યા.
કીસ તો ને, પણ મને આલીશ કે નહીં આલે?
તને અડધો અડધો આલીશ.
લાય તો ખરી, બારી તો ઘાટ શું છે?
એટલે પણ તો કોઈ કહે ના તા ને.
ના ના, ને કો મને આલ દે, અડધો આલ દે તો.
સારું લે.
બારી ગાઈડ એટલે નેહર્યું તો ઘણો.
લે. એક પડ્યું છું મેં પાસે.
ના ના, નથી કાંઈ પીડ્યું તો તારા મને અડધો આલ દેતો તાર.
સારું લે.
સારું લેરો હેઠ, હવે ખોલવું છે ભાદરું નથી ખોલવું તો લેરો હેઠ.
ના ના ના, નથી ખોલવું.